બે દિવસનો આ સૌરાષ્ટ્રનો પ્રવાસ છે અમારા કાર્યકર્તાઓ શુભેચ્છકો અને ત્યાંના સ્થાનિકો સાથે એક સંવાદ રાખેલો દરેક જિલ્લાઓમાં સ્થાનિક પ્રશ્નોના સંવાદ રાખ્યા બાદ ત્યાંના જે લોકલ પ્રશ્નો છે એ સરકાર સાંભળતી નથી ત્યારે એક પદયાત્રા કરીને કાર્યકર્તાઓની સાથે કલેક્ટર ઓફિસ સુધી જવાનું કલેક્ટર ઓફિસની બહાર અમે સૌ ઊભા રહીએ કારણ કે અમે આ વ્યવસ્થા કરવા નથી માંગતા અને અમારા પ્રમુખ શહેર અને જિલ્લાના એ ત્યાં જઈને આવેદનપત્ર સુપ્રત કરે એ આવેદનપત્ર સ્થાનિક લોકોની સમસ્યા અને સ્થાનિક લોકોની માંગણીઓ એ મુખ્યત્વે ઉજાગર કરવાનો એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમારો પ્રયત્ન હોય છે એના ભાગરૂપે આજે જુનાગઢનો કાર્યક્રમ છે એ પછી ચારણ સમાજનું સોનલ આઈમાની શતાબ્દીની ઉજવણી છે તો એ નિમિત્તે ત્યાં મઢડા ખાતે સોનલ ધામમાં દર્શન કરવા માટે પણ ત્યાં જવાનું બબુ અયોધ્યા રામ મંદિરને લઈને જે રીતે કોંગ્રેસનું મૌડી મંડળ છે કેન્દ્રીય તે જવાનું નથી પરંતુ સ્થાનિક કક્ષાએ અર્જુનભાઈ અને જે અમરીશભાઈ શું કહેશો આપણે લઈને સૌથી પહેલાં વાત એ છે કે આપડા હિન્દુ ધર્મમાં કોઈ પણ બાબતમાં સર્વોત્તમ નિર્ણય એ આપડા શાસ્ત્રો મુજબ આપણી પરંપરા મુજબ શંકરાચાર્યજી મહારાજ શંકરાચાર્યજી મહારાજ જ્યારે એમ કહેતા હોય કે જે મંદિર નું કામ પૂર્ણ ન થિતે એની પ્રતિષ્ઠા ન થઈ શકે હું પોતે એક હિન્દુ છું મારા માટે સર્વોત્તમ શબ્દ એ શંકરાચાર્યજી મહારાજ ના હોય અને જ્યારે શંકરાચાર્યજી મહારાજ જયારે આવો આદેશ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આવે છે નહીતર તો રામનવમીથી વધારે રામ માટેનો મહત્વનો દિવસ કયો હોય રામનવમીના દિવસે આ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ શકે પરંતુ ના કામના નામે મત મળે એમ નથી તો રામને વટાવો રામના નામે મત લેવા માટે એક ભારતીય જનતા પાર્ટી ઇવેન્ટ કરે તો એ ઇવેન્ટમાં ન જઈ શકાય ભગવાન રામમાં પૂરી મારે એમને પણ કહેવું છે કે ભવ્યતાથી ભગવાનના આશીર્વાદ મળતા નથી નહીતર તો ભવ્યતા રાવણ પાસે હતી સોનાની નગરી હતી સોનાના મહેલ હતા પણ દિલનો ભાવ નહોતો ભગવાન રામના આશીર્વાદ એ રાવણને નહોતા મળ્યા એક શબરીમાં એક આદિવાસી માં જેની પાસે કોઈ ભવ્યતા નહોતી પણ દિલનો ભાવ હતો તો એક બોર ભેગા કર્યા હતા એને ભગવાન રામના આશીર્વાદ મળ્યા હતા એટલે ભવ્યતાથી ભગવાન ન પ્રાપ્ત થાય દિલના ભાવથી ભગવાન પ્રાપ્ત થાય આ સત્ય હકીકત છે ભગવાન શ્રી રામના દર્શન માટે જ્યારે પૂર્ણ મંદિર થયા પછી જ્યારે શંકરાચાર્યજી મહારાજો પણ એકતાથી એકરૂપતાથી કહે કે હવે મંદિર પૂર્ણ થયું છે તો અમને કોઈ આમંત્રણની જરૂર નથી

પાર્ટીનો જે નિર્ણય હોય છે એને અમે બધા જ માનતા હોઈએ છીએ એટલે કોઈ આમાં કોઈ આસમાન તૂટી પડ્યું કે પાર્ટીની વિરુદ્ધ લાઈન કોઈએ પણ લીધી નથી જે કોંગ્રેસ પાર્ટીના આપ એક સ્પષ્ટ નિવેદનને જોશો તો એમાં સ્પષ્ટ લખ્યું છે કે કોંગ્રેસ પક્ષ ભગવાન શ્રી રામના પૂરા સન્માન આદર સાથે દેશની ભાવના સાથે કોંગ્રેસ પક્ષ છે આ શરૂઆત થાય છે પરંતુ ભારતીય જનતા પાર્ટી રાજકીય ઇવેન્ટ કરતી હોય અને જેમાં શંકરાચાર્યજી મહારાજ હોય એમની પણ વાત હોય કે પૂર્ણ મંદિર થયા પહેલા પ્રાણ પ્રતિષ્ઠા ન હોઈ શકે ત્યારે ચૂંટણી ટાઈમે રાજકીય ઇવેન્ટ એનો સવિનય અસ્વીકાર કરવો એ પણ જરૂરી હોય છે નિવેદન અને એના જૂના કાઢી ટીવી પર બતાવજો પછી મને પૂછ્યો તો વધારે મજા આવશે થેન્ક યુ વેરી મચ આભાર